હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો Desi karigar વ્લોગમાં આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. તો ચાલો આપણે હવે કપડાં બદલાવી અને મળીએ આગળ કન્ટિન્યુ. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. સારું, ચાલો મળીએ.
હા, નવું હથિયાર લીધો ચિરાગે કાલ. આ કાલ આવ્યો નતો ચિરાગને, મારી જેમ બેંકના વહીવટ જ એવડા રહ્યા ને, એટલે બીજી હતો. શું કેવું ચિરાગ? મિત્રો, પતરા બતરા પાથરી દીધા. આ સીડી રૂમ કરવાનો છે આજ. તો હવે રેતી બેતી નાખીને માલ બનાવીએ. હા, રેતી છે, તગારા એ વાં પડ્યા છે, વાં ખાસામાં. આવડા આવી ગયો એવી મિસ્ત્રી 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 કે સાથ મત ખેલ. આ લીપગાળામાં આપણે કાલ પાલક બાંધી હતી, આનો કાલ વારો છે. હવે ભાઈ અહીંયા માલ બનાવે, અમે હેઠે બનાવીએ. જો આ બાસકા ઠલવે છે. આ સીડી રૂમ કરવાનો છે આજ. જો પાલક બંધાય છે.
તો કઈ નહીં ગાઈસ, અમે જઈએ છીએ સિમેન્ટ લેવા. ચાલો મળીએ આગળ. રાજભા બધા અમે નીકળી ગયા સિમેન્ટ લેવા માટે. તો ચાલો મળીએ આગળ. કઈ નહીં તો ગાઈસ, આ વિચાર કરે છે કે સિમેન્ટ ક્યાંથી લે. જો ઉદઘાટન કરે. તો તમે જોઈ શકો છો, ઉદઘાટન થઈ ગયું છે, બરોબર. તો રાજભા બાહુબલી મારે વાય. રાજભા ચડિયા ઈ રાજભા ઓ. હાલો રાજભા ભાઈ ગયા. હાલો ચિરાગભા. તો ચિરાગભા મારે ખંભે, તમે જોઈ શકો છો. હાલો હાલો, ઈ ભાઈ ગયા. હવે મારો વારો, હું કોઈને બતાવી નહીં હો.
ભાવભાઈ નો વારો આવ્યો છે, જોજો. ભાઈગા ભાવભાઈ ખંભે મારી.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાજભાઈ આપણે સિમેન્ટ ચડાવે, તો તમે જોઈ શકો છો. તો રાજભાઈ ચડાવી દીધી.
તો મિત્રો, ભાવભાઈ ખાપ મારે છે.
મિસ્ત્રી લોકો બનાવે નેટ મારવા માટે. ત્યાં મિસ્ત્રી આ બાજુ.
તો મિત્રો, આ કારીગર નેટ મારે છે, ભોગો ભોગો બનાવી.
કારીગર નેટ મારવાથી શું થાય? હું કારીગર એવું ફાટે નહીં એમ ને? પ્લાસ્ટર ફાટે નહીં આ નેટ મારવાથી. જોજો, આ બાજુ લાગી ગઈ, આ બાજુ મારે ઠંડામાં.
તો મિત્રો, ચા પાણી લઈ આવીએ હવે શ્યામ ડિલક્સ માંથી.
જોઈએ જુનાગઢ હાઈવે હો.
તો મિત્રો, રાજભાઈ આવી ગયા ચા લઈને અને બધા બેઠા ચા પીવા માટે.
હાલો ચા પીવા.
આ અમારે આ સેટ તો નહીં પીતા, ટેન્શનમાં આવ્યા કંઈક આજ અમારા કારીગર નવા.
તૈયારી
ભરો ભરો રાજભાઈ, ચા ભરો.
ચિરાગભાઈ ટેન્શનમાં આવી જાય કે વહીવટમાં લોચા થઈ ગયા,
વહીવટમાં લોચા થઈ ગયા, ઊંચા વહીવટિયા.
એટલે જરીક ટેન્શન.
હાલો ભરતભાઈ, શું કેવું?
હા,
અમારે અહીંયા ભરતભાઈ આવી ગયા ચા પીવા માટે, તો લઈ લે ભરતભાઈ.
હા,
શેઠ
પાણી પ્યાલી મોટી હો. હે,
તમે પ્યાલી જો ખાલી
ત્રણ નહીં ભરાય. એ લે લે, હમણી રે ઘઈટો વીટો નથી તારો
ઘઈટો જો.
અમે 10માં 5 પી લઈએ,
આ 5 રૂપિયાની ચા હે, ફક્ત 5 રૂપિયા.
10માં 5 જણા પી.
એવડી એવડી પ્યાલી આવે ને આખી ભરાય દવામાં ત્રણ.
હો, 10માં 3.
તમે જોઈ શકો છો શ્યામ
શ્યામ ડિલક્સ,
આમ જો તો પ્યાલી
ડિલક્સમાં કોઈને પીવી હોય તો જોઈ શકો છો. આ અમારે શેઠ આવ્યો. અત્યારે શું કેવું તમારું?
શ્યામ ડિલક્સ
તમારા હારુંથી દૂધ મંગાવ્યું છે, દૂધ આવે રસ્તામાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો રાજભાઈ માલ બનાવે અને અંદર અમારે કારીગર કામ કરે, તો તમે જોઈ શકો છો. કારીગર ક્યાં બોલતી? ઓ કારીગર ઝુકેગા નહીં સાલા. આ અમારો માંદો માણસ, કમ કમ શક્તિ આવી ગઈ.
મિત્રો, ચિરાગના શરદી થઈ ગઈ, જરીક નબળાઈ છે.
હે ભાઈ, કેમ નબળાઈ આવી ગઈ તારે?
તમારી પાસે દવા હોય તો મોકલાવો.
અમારા આ ભાઈ જો એ ટેકો લઈને જ ઊભો હે. આજ એનો પેલો દી છે.
ગાઈસ, તમે જોઈ શકો છો અમારે ભરતભાઈ મારે પટ્ટી. તો ભરતભાઈ, શું કેવું તમારું? ભરતભાઈ ક્યાં બોલતી? મારો મારો પટ્ટી મારો, ધંધો મારો. અમારા આ જો તમે જોઈ શકો છો સાટ મારે છે. ભરતભાઈ, કઈ કહેવા માંગો છો? હાલો હાલો, તો પટ્ટી કરી નાખો. હાલો.
ધણી
કામ કરવું પડે, બાકી ગરદણી કામ હકવે ને હકે તો એક કરી દે, બાકી દાદા હું તો ન આવે.
એ તો બરોબર જ છે ને યાર. હા, તો ભરતભાઈ પટ્ટી મારે તોય કામની કદર નથી, કાયદેસર પટ્ટી હે. ભરતભાઈ પેચિયા કારીગર.
આગળ બિના રહેજો મિત્રો, નવું નવું જોવા મળશે. હું જોવા મળશે એમને નથી ખબર. કઈ નક્કી ન હોય હું જોવા મળશે.
તો ભાઈ પાસે આ વાતો નહીં નીકળી જાય.
બોલતી કંપની કંપની બોલ રહી હે. ખોપચામાં દાંત આવે ભાઈ. પાવડા ભાઈ, પાવડા ના માર દેતા, પાવડા ના માર દેતા
ના ના, પાવડો થોડો મારે.
યાર. આપણે યાર એન્ટરટેનમેન્ટ. તમારે જો આ માંદો માણા શું કરે છે? એ માંદા
ઓલો છે ઓલો બેંકનો મેનેજર.
બેંક મેનેજર વહીવટ જ એવડા છે યાર, એવી આગળ. હાલો હાલો, મળીએ અમે આગળ, કન્ટિન્યુ બનાવ.
ગાઈસ, આપણે 6 ફૂટની પટ્ટી ગઈ.
સારું જ લ્યો કીધું હતી, અમને ખબર નહોતી. ગાઈસ, તમે જોઈ શકો છો રાજભા કંઈક જોઈ છે ત્યાં. શું જોઈ રહ્યા છો ભાઈ?
ધાણા કાઢે ધાણા. કટા થકેડી છે, કટા થકેડી.
ચકેડી છે,
ગાઈસ, ઇન્સ્ટાગ્રામમાં મારું આઈડી છે Desi karigar, એને ફોલો કરી દેજો. આમાં નાખી દઉં આમ.
હેઠે. હાલો ભાઈ, નીચે આવી જાઓ, નીચે મેન્શન કરી દો, ફોલો કરી આપજો. સારું ચાલ, મળીએ નવા પર.
તો મિત્રો ચિરાગ રંડો મારે છે, જોઈ લો. હવે શું કરવું કારીગર? હા કારીગર, દિવાલ મારવાની છે કે? કારીગર આ દિવાલે કમ્પ્લીટ થઈ ગયો. તો આગળ જોતા રહીજો મિત્રો, લાઈક બાઈક કરી નાખજો.
હવે ને કારીગર આવી ગયો અહીંયા. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. મિસ્ત્રી દિવાલ ગઈ આગળ.
હાલો તો બધા ખાવા બેઠા હે, હાલો જમવા.
ભીંડી ભીંડી
તો જોઈ શકો છો આ અમારા અડ્ડો.
પનીર પનીર ખાવું હોય તો હાલો. બટાકા બટાકા શાક, ગવારનું શાક, રોટલી, સંભારો, સલાડ.
રાજભાઈ ફની આપે. બીજું શું છે? સારું ચાલો, મળીએ જમીને.
મિત્રો ભાવ ભાવે રસનો શીસુડો નાખ્યો છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આ રસનો નવો ધંધો જ આપણે ફેરવી નાખ્યો ગાઈસ. જે કોઈને પીવું હોય આવી જજો.
પ્લાસ્ટરમાં એને ભેગું ન થયું એટલે આ રસનો શીસોડો નાખ્યો. આ રો બાયપાસ,
આવી જજો તમારે જેને પીવું હોય.
આ બોટ માર્યો ત્યાં બ્રેક મારી દીધો, જોઈ લો.
મિત્રો, આપણો સીડી રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે, જોઈ લો. આ એક દિવાલ બાકી છે. કારીગર માલ હાચવે છે હજી. આપણે અત્યાર બત્યાર નવાઈ ગયા.
હેલો મિત્રો, તો કેવો લાગ્યો વ્લોગ અમને કહેજો અને કોમેન્ટમાં કહેતા જાજો કે કેવો લાગ્યો વિડીયો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીએ કાલે નવા બ્લોગ સાથે.
તો મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.